ભરૂચના શક્તિનાથ નજીકના પાતાળ કૂવામાં હતા સિંધવાઈ માતા બિરાજમાન અને માતાજીના શ્રાપથી જ ચાર ચોરો બન્યા પથ્થર. જુઓ વિશેષ અહેવાલમાં. ભરૂચના અનેક ધાર્મિક મંદિરોનું મહત્વ પુરાણોમાં ઉલ્લેખ કરાયો છે, પરંતુ ભરૂચના શક્તિનાથ નજીક પાતાળ કુવા સાથે સિંધવાઈ માતાનું અનેરું મહત્વ રહ્યું છે. જેમાં વર્ષો પહેલા ગોસ્વામી પેઢીના લોકો ફુરજા બંદરે વ્યવસાય સાથે સંકળાયેલા હોવાના કારણે તેઓ ભરૂચમાં રહેતા અને તે વખતે પાંચ બત્તીથી શ્રવણ ચોકડી સુધીનો સમગ્ર વિસ્તાર ઝાડી ઝાંખરામાં ફેરવાયેલો હતો, એટલે કે અવાવરું જગ્યા જેવો હતો. અને તે વખતે તોફાનમાં સિંધવાઈ માતાજીની પ્રતિમા ખંડિત ન થાય તે માટે જે તે વખતે શક્તિનાથ નજીક રહેલ એક પાતાળ કૂવામાં માતાજીને સંતાડવામાં આવ્યા હતા. અને આ પાતાળ કૂવાની બાજુમાં જ મહાકાળી માતાજીનું મંદિર પણ આવેલું છે. અને ફાટા તળાવમાં ધોબી સમાજના શ્રદ્ધાળુ અને માતાજીએ સ્વપ્નમાં દર્શન આપીને કહ્યું હતું કે પાતાળ કૂવાની બાજુમાં મારી સ્થાપના કર, અને આજે પણ મહાકાળી મંદિરે ભક્તો દર્શન અર્થે ઉમટી રહ્યા છે.
આ માતાજીનું મંદિર, મહાકાળી માતાનું મંદિર પહેલાં ફાટા તલાવમાં હતું. ત્યાં મંદિર, ત્યાંથી લોકોને દર્શન આપ્યા એમના કુળદેવીએ. તો સિંધો એમને એવું કહ્યું કે મારે સિંધોઈ માતાની બાજુમાં મારે વાસ કરવો છે. એટલે આ જગ્યા અમારા બાપ દાદાઓની હતી. તેમાં મહાકાળી માતાને એમને પ્રગટ અરે દર્શન, અરે એમને માતાજીની સ્થાપના કરી અને અમને પૂજાનો એ આપ્યો. અને આ માતાજીનું એવું છે કે મહાકાળી માતા બધે પ્રખ્યાત છે અને દર મંગળવારે અહીં નારિયેળ, ચૂંદડી, શ્રીફળ બધું ચઢાવાય છે અને માતાજી એમની મનોકામના પૂરી કરે છે. ને બીજું બાજુમાં જે કૂવો છે, પાતાળ કૂવો, તેમાં એ 400 વર્ષ પુરાણા તે ચોર લોકો અંદર હતા. તે ચોર લોકો બહાર નીકળ્યા પણ એમને સોનું લેવાયું ના અને માતાજીએ એમને દર્શન આપ્યા અને માતાજીએ એવું કહ્યું કે તે મારી ત્યાં ચોરી કરી છે કૂવામાં, એટલે તારે પથ્થર બની અને પથ્થર બનેલા આજે સિંધોઈ માતાના મંદિર પાસે 4 ચોરની પથ્થરની મૂર્તિ છે. અને બીજા કે જે આવતા હતા ગુરુ બધા ચેલા, તે લોકો અહીંયા વસવાટ કર્યા તો એમને દર્શન આપ્યા કે મને અહીંથી કાઢીને ત્યાં મારો વાસ કરો તો લોકો મારી પૂજા પાઠ કરે. અને અમારા ગોસ્વામી લોકોમાં એ પૂજાનો અમને એ આપ્યો એમને, અમારા બાપ દાદાઓને.
કૂવામાં સિંધવાઈ માતાજી હોવાનું સ્વપ્ન કૂવામાં મૂર્તિ સંતાડનારના પૂર્વજનોને માતાજીએ સ્વપ્નમાં દર્શન આપીને કહ્યું કે હું કૂવામાં છું, મારી જગ્યાએ મને સ્થાપિત કર. રાત્રિએ આવેલા સ્વપ્નના આધારે કૂવામાં મૂર્તિ સંતાડનાર ગોસ્વામીના પૂર્વજનોએ કૂવામાં ઉતરી માતાજીને બહાર કાઢી તેમની અસલ જગ્યાએ તેઓને પુનઃ ધાર્મિક વિધિ સાથે સ્થાપના કરવામાં આવી. અને આજ સિંધવાઈ માતાના મંદિર નજીક જ જે તે વખતના પૂર્વજનોના 3 જીવિત સમાધિ પણ આજે છે અને મંદિર નજીક જોવા મળે છે અને સાથે 9 ગ્રહોની રાશિ મુજબ દેવી દેવતાઓ જોવા મળે છે. આ સિંધવાઈ માતાના મંદિરે દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાની પણ માન્યતાઓ રહી છે. વર્ષો પહેલા 4 ચોર આ ઝાડી ઝાખડામાં ભેગા મળીને ચોરીને અંજામ આપતા અને ચોરી કરતા પહેલા શક્તિનાથ નજીક રહેલા પાતાળ કૂવામાં માતાજીના દર્શન કરીને ચોરી કરવા જતા, જેના કારણે ચોરો ક્યારેય ચોરી કરતા ઝડપાયા ન હતા. અને ચારે ચોરો ચોરી કરીને કૂવા પાસે આવી ભાગ બટાઈ કરતા. 4 ભાગ પૈકીનો પાંચમો ભાગ માતાજીને કૂવામાં આપતા. એક વખત ચારે ચોરોને ચોરી કરવામાં નિષ્ફળતા મળી અને તે ચારે ચોરોની દાનત માતાજીના પાંચમા ભાગના મુદ્દામાલ ઉપર બગડી. માતાજીના ભાગનો જથ્થો લેવા માટે ચારે ચોરો કૂવામાં ઉતર્યા અને માતાજી પ્રગટ થઈને ચારે ચોરોને શ્રાપ આપીને પથ્થર બનાવી દીધા. અને આજે પણ આ ચારે ચોરોનો પથ્થર સિંધવાઈ માતાજીના મંદિર જોવા મળે છે.
છે પ્રિયંકા ભાવરે અને શક્તિનાથ વિસ્તારમાં આવેલું મહાકાળીનું મંદિર, જે એની બાજુમાં જે કૂવો છે ત્યાં 4 ચોર આવેલા હતા અને એમને એક પથ્થર બનાવી દીધા અને એ જ પથ્થર આજે અહીંયા મહાકાળીના મંદિરમાં સાક્ષાત બિરાજમાન છે. અને ભાવિ ભક્તો અહીંયા શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા આવે છે.
જય માતાજી. આ સિંધવાઈ માતાનું મંદિર આજથી 800થી 900 વર્ષ જૂનું છે. આ સિંધવાઈ માતા અહીંયાથી નજીકમાં 1 કિલોમીટર દૂર કૂવો છે, વાવ છે, તેમાંથી પ્રગટ થયા હતા. અમારા પૂર્વજો જે નાગા બાબા હતા, જે સમાધિ નિહંગીઓ જે સમાધિમાં અહીંયા જપ તપ કરતા હતા, એમને સપનામાં માતાજીએ દર્શન દીધા હતા. ત્યાંથી નીકળીને માતાજી અહીંયા સ્થાપિત થયા છે. એમની નાગા બાવાઓએ અને સાધુ સંતોએ એમની સ્થાપના કરેલી છે. ભરૂચના કુળદેવી નગરદેવી પણ કહેવાય છે. આ ભરૂચની નર્મદાના ઉત્તર દિશામાં સ્થાપિત છે. આ મહારાષ્ટ્ર, એમપી, યુપી અને બ્રાહ્મણો અને એ બધાના કુળદેવી થાય છે. ભરૂચમાં જેટલા પણ જ્ઞાતિના લોકો વસે છે એ બધાના કુળદેવી થાય છે અને દરેક જ્ઞાતિના લોકો અહીંયા વર્ષમાં એકવાર પોતાનો ઉત્સવ ઉજવે છે. નવરાત્રિના 9 દિવસ, ચૈત્ર અને અશ્વની બંનેમાં નવે નવ દિવસ અહીંયા માતાજીની કળશ સ્થાપના, પૂજન, હવન થાય છે, જવારા સ્થાપન થાય છે. સિંધવાઈ માતાના મંદિર ભરૂચમાં નવમીનો હવન થાય છે. બીજી બધી જગ્યાએ અષ્ટમીનો હવન થાય, પણ અમારે ત્યાં સિંધવાઈ માતામાં નવમીનો હવન થાય છે અને નવે નવ દિવસ પૂર્ણ સ્વરૂપમાં માતાજીના દર્શન થાય છે. નવે નવ દિવસ અલગ અલગ સ્વરૂપ, અલગ અલગ વાહન પર આરૂઢ થઈને માતાજી દર્શન આપે છે અને સર્વ ભક્તજનોના મનોરથ પૂર્ણ કરે છે. જય માતાજી.
ખાસ વાત કરવામાં આવે તો અહીંયા ચાર ચોરોની કહાણી વર્ણવાયેલી છે.
હા, એ ચાર ચોરોની કહાની એવું કે અહીંયા જે કૂવો છે, જ્યાંથી માતાજી પ્રગટ થયા હતા, ત્યાં આગળ ચોરો ચોરી કરવા માટે કૂવામાં, કારણ કે કૂવામાં ધન અને બધા પૈસા નાખીને બધું ચોરવા માટે અંદર ઉતર્યા હતા, પણ માતાજીએ પરચો બતાવીને ચારે ચાર ચોરોને પથ્થર બનાવી દીધા. એ પથ્થર આજની તારીખમાં બી, હાલમાં બી અહીંયા માતાજીના સાનિધ્યમાં મૂકેલા છે. એમને ઊંધા લટકાવીને એમને પથ્થર બનાવી દીધેલા છે.